આપનું?
પટેલ રમેશભાઈ કાળુભાઈ.
સરસ. કયું ગામ છે?
પીપલોદ.
અત્યારે શું તકલીફ હતી?
ઘૂંટણમાં મતલબ દુખતું.
હા, ઘસારો છે. કેમ લાગ્યું અત્યારે? સારું છે?
સારું છે.
તમારા હાથ ઊંચા ન થતા, કરો જોઈએ, હાથ ઊંચા કરીને બતાવો. આપનું કયું ગામ છે પ્રભુ?
સંતરોડ.
કેમ છે અત્યારે? સારું છે? તમને કેમ છે મારા પ્રભુ?
સારું છે.
સારું છે? સાવ સારું થઈ જશે. હા, હિંમત નહીં હારવાની ક્યારેય, હો ને? ઓકે. તમે ત્યાં અહીંયા આવી ગયા છો તો અહીંનું કામ કેવું છે? સારું છે? બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલા છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. હવે બેસવા માટે એક દાતાએ બાકડા મગાવેલા છે, તો બાકડાને પણ રાખી દીધેલા છે. તમે જોઈ શકો છો, બેસવાની સુવિધા કરી છે. હા, એમના મનની અંદર પ્રેમ જાગ્યો, એમનું કોઈ સારું કામ થઈ ગયું અને નિરોગી થઈ ગયા. દવાનો ખર્ચો કરતા નહોતા થતા અને સારું થઈ ગયું, એટલે એના અંદરથી દયા જાગી અને 5 બાકડા અહીંયા મૂકી ગયા છે. 2 મારા તરફથી મગાવ્યા, ટોટલ 7 બાકડા અહીંયા મુકાવ્યા. બોલો જય હનુમાન. જય હનુમાન.
જય હનુમાન.
હવે કેમ છે આપને?
સારું છે.
સારું છે?
સારું છે.
કયું ગામ છે આપનું?
મોટા માણસા, જાફરાબાદ તાલુકો.
બરોબર છે. તો અહીંયા કોકે મોકલા છે તો તમને મજા આવી કે ના આવી?
મજા આવી.
સારું થયું કે ન થયું?
હા, સારું.
બરોબર છે.
હા.
આપને શું કાનમાં ઓછું સંભળાતું હતું? બોલો સીતારામ.
સીતારામ.
રાધેશ્યામ.
રાધેશ્યામ.
મજામાં?
મજામાં.
સંભળાય છે?
હા.
મેં દવા આવી પછી ફૂલ સંભળાશે, આના કરતાં પણ વધારે. તમને પગમાં બળતરા હતી, અત્યારે બળે છે? બંધ થઈ ગયા? વાહામાં કેમ છે? સારું છે? આવું કામ છે, આપને ગમ્યું કે ન ગમ્યું? આવું કામ કરીએ છીએ, ખોટું નથી કાંઈ કહેતા, જે કહી સત્ય કહી છે. જો એક ભાઈને બહુ આનંદ આવ્યો તો એ 5 બાકડા નાખી ગયા. જો આ 5 બાકડા નાખ્યા બધાને બેસવા માટે, નકર અમે બંગણ માથે બેસાડતા હતા. અહીંયા કોઈ એવી ખાસ સગવડ છે નહીં, અહીંયા કોઈ ચાની સુવિધા નથી કે ચા પાવો જરૂરી છે ને ઓલી ના અમને તેમને મસ્કા પાલીસી લોકો કરતા હોય કે જેને કોઈ આવતું ન હોય, બરોબર છે ને, ખોટા પૈસા કમાવા. અહીંયા એવું કાંઈ છે નહીં, દાનપુણની કોઈ જરૂર નથી. અંતરાત્માથી થઈને દાન કરી વાત જરૂરી છે. બાકી અમે કોઈને કહેતા નથી અને અમે કોઈને એ નથી કહેતા કે ભાઈ તમે બહુ દાન કરો છો, ચા પાહું ને ઓલું પાહું, અંદર ઠંડુ પાણી છે મળે છે. અમારી પાસે ટાઈમ જ નહોતો તો બે અહીંયા સેવા કરીએ, શું કરીએ? હું ફોનનો ઉપયોગ કરતો નથી, હું જરૂરત પડે એટલું ધ્યાન તમારામાં બધામાં દઉં છું. તો ખોટું કરું બરોબર કરું છું?
ખૂબ સરસ કરો, સારું કામ કરો.
હે, માનવ સેવા પ્રભુ સેવા કરું છું. આવું કામ કરું, હાજા થઈ જાય ને એ મારી ખુશી છે. હું હરેક વ્યક્તિમાં ઈશ્વર જોઈને સેવા કરું છું.
ના, ખૂબ સરસ કરો છો.
બસ.
અને અમને લાલજી બાપાએ કીધું હતું હું 40-50 જણને લઈને ગયો છું અને 45 જણને 50 જણને ખૂબ સરસ છે અને બહુ સારું રિઝલ્ટ છે.
હા. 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 હવે અહીંયા હમણાં જો સંડાસ બાથરૂમ બનાવવાની ઈચ્છા છે, બધાને વ્યવસ્થિત કોઈ બેસવાવાળા હોય, કોઈને ઊભા હાથે અને નાવાની સગવડ, બહારથી આવ્યો હોય ને નાવાની સગવડ, તો એવું પણ કરાવવું છું. કોઈ ઈશ્વરની કૃપા કરશે તો થઈ જશે, ધીરે ધીરે કરું છું. જો સામે ઓલો કુંડ બને છે, ત્યાંથી ઠંડી લહેર અહીંયા હવાની આવે, જેને કારણે ગરમી ન લાગે, અને અહીંયા ખોડિયારમાંનો કુંડ બનાવું છું. ખોડિયારમાં પથરીનો જે ઈલાજ કરે છે તો એ પથરીનો ઈલાજ કરતાં માં ખોડિયારની કૃપાથી થાય છે અહીંયા બધાને. બોલો જય હનુમાન.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. અહીંયા કૂતરાઓ છે સરસ મજાના, કબૂતર છે, ગાયું છે. ભગવાનની કૃપાથી બધાય રાજ કરે છે, બધાય આઝાદ છે. તમે જોઈ શકો છો અહીંયા કુકડા એટલા છે, કબૂતર કુકડા બધા હાઈરે રહે છે ને મજા કરે છે. બરોબર છે. અહીંયા કોઈને જબરદસ્તી એમ કહેતા નથી કે ફંડ પાડો, લખાવો, આ તે કરો, એવું કાંઈ નથી. તમને ઈચ્છા પડે ને કોઈ દાન પુણ્ય કરો એ તમારી મરજી છે ને અમે ઉપયોગ નથી લેતા. અમારા જીવનમાં ગાયુંમાં અથવા તો કોઈ વસ્તુ વસાવવામાં અમે અહીંયા એનો ઉપયોગ કરી નાખીએ છીએ. બોલો બધાય જય હનુમાન.
બરતેજા કનેક્ટ કરી રહ્યા છીએ.
કેવું લાગે છે હવે? સારું લાગે છે?
હો, એ કમ્પ્લીટ.
કેટલી વારમાં રેડી થઈ ગયા?
2-3 મિનિટ થઈ.
2-3 મિનિટમાં. હા, એમ. બોલો જય હનુમાન બધાય.
જય હનુમાન.
હા, અહીંયા આવ્યા તો મજા આવી કે ના આવી?
મજા આવી.
સારું થઈ ગયું ને?
હો.
ધક્કો તો નથી થયો? તો વાંધો નહીં. હાલો, ચાંદીવાળા ભાઈ ઊભા થઈ જાઓ. કેટલા સમયથી ચાંદી છે?
મહિનાથી.
મોઢું ખોલો.
ઓપરેશન કરાવ્યું.
શેનું કરાવ્યું છે?
એનો રિપોર્ટ રિપોર્ટ આવ્યો છે
રિપોર્ટ આવ્યો, રિપોર્ટ આવ્યો.
કેન્સરનું કરાવ્યું છે? હા, દવા ચાલુ છે કાંઈ?
નહીં નહીં, હવે પૂરી થઈ ગઈ, કોઈ જાતની દવા નહીં.
નહીં. હા, અત્યારે કેન્સરની અસર છે કે નથી? છે. અમે દવા આપશું, પછી બીજી દવા લેવાની નથી થતી તો દેશું, નકર નહીં.
હવે પહેલો ને બાપુ.
હા.
બરોબર છે? હા, પેલી દેશી દવા જ આપશું અમે, એનાથી નો સાઈડ ઇફેક્ટ, કોઈ પણ પ્રકારની નુકસાની થતી નથી. હો ને, તમને એવું લાગે તો બીજે દવાખાને જઈ શકો છો, મારી કોઈ મનાઈ નથી. ચાંદી મટી જશે, ચાંદીની દવા આપી દો અને પૂરો કોર્સ આપી દો ભાઈને. હા, તમને દવા આપી દેશે, પણ બકરીના દૂધ સાથે પીવાની થશે દવા. બરોબર છે? અમુક અમુક તમને કહેશું, ત્યાં અમે અહીં ગૌમૂત્ર આપશું નહીં, પણ તમારે અહીંયા નાની વાછડીનું ક્યાંયથી ગૌમૂત્ર મળી જાય તો એ પીવાનું છે 7 વખત ગાળીને, એટલે ફ્રીમાં ઈલાજ થાય તમારો.
હા,
ગૌમૂત્રનો અવાજ જે ઈલાજ થાય ગૌમૂત્રથી એ પણ ફ્રીમાં થાય, એટલે તમને સમજાવશે ટ્રીટમેન્ટ.
એ તો વાંધો નહીં.
હો ને, ચાલો લઈ લ્યો દવા અહીંથી. હાલો બીજા આવતા રહ્યો ફટાફટ, જેનો વારો હોય. કેટલા જણા છે? ચંપલ બધા કોઈ રસ્તામાં ન ઉતારજો, એક સાઈડમાં ઉતારજો.
મને કાનમાં અવાજ આવે છે.
અને
આ ઊભા થઈ જાવ એટલે અવાજ બંધ કરી દે 2 મિનિટમાં.
ડૉક્ટર એમ કે નસ ખોટી થઈ ગઈ, સંભળાતું નથી.
એ ભલે ને ડોક્ટર સાહેબ મોટા હોય એટલે એ તો કહે, ડોક્ટર બધા મોટા મોટા હોય.
આમાં ઓપરેશન કરાવતા આવું.
બેસી જાઓ. હા, મોઢું ખોલો, મોઢું ખોલો ને, આપણે ઓપરેશન કરી દેવું. હમણાં હાથ નાખો એટલે ઓપરેશન. હા કરો, દાંત ઓછા કાઢો ને હું કવિ કરો ખાલી. હા, મોઢું ખોલો.
એનું
આવે છે અવાજ કે નથી આવતો? ખોટું બોલે નહીં, માના હમ, બાપના હમ, છોકરાના હમ. બોલ, ઓછો થયો કે એમણમ છે? જુઓ જી, બરોબર જોઈ લ્યો. આ પોઈન્ટ બતાવું છું. જો અહીંયા અત્યારે કાંઈ કાનમાં અહીંયા ખાડા નથી પડતા, પડે છે? અહીંયા આંગળી દબાવો, મોઢું ખોલો, પડ્યો ખાડો?
કનેક્ટ કરાયું.
પડ્યો. એ બે ખાડે આમ આમ 5-5 મિનિટ કરવાનું, દવા આપશે એટલે કાનના અવાજ બંધ થઈ જશે. ઓકે, આ અત્યારે સંભળાવી દો, આ કાન બંધ કરી દો.
સંભળાતો નથી આ કાનમાં.
હાવ હું સંભળાવું તમને, મેં પોઈન્ટ દબાવ્યા નથી, મને વિશ્વાસ હોય ને.
હા,
સીતારામ, બધુંય સંભળાય, તમારે નખરા કરો. બેહી જાઓ, બેઠા બેહી જાઓ.
નખરા હા, સુંદર.
કઈ હું પણ ચોખે ચોખ્ખું સંભળાય. હવે કીડી જેટલું બોલું ને તોય સંભળાય. હા, અમે તો જાણતા હોય ને માણસનું દર્દ આખું જાણી લઈએ, એટલે ખબર પડે. હાલો કપડા પહેરી લો. હા, કપડા પહેરી લો.
બાપુ, ડાયાબિટીસ,
હા, એ દુનિયા એ તમારે દવા ચાલુ હોય તો ન લેતા, દવા ન ચાલુ હોય તો અહીં ડાયાબિટીસની દવા આપશે.
પથરી.
બોલો,
Psoriasis, આર્થરાઇટિસનો દવા છે. એકદમ ફરક થઈ ગયો.
इसको નિકાલ દો પહેલે. તમારે કોઈને,
તમે આમાં નાખ્યા
તમને શું છે?
હાથમાં
ખોલો ને, પગ ખોલો. દુખે છે કે ધ્રુજે છે ખાલી?
નહીં સુધરે આવે હાથ ને પગ બે.
આમાં એમ તો એક દી ગયો હું ગામમાં.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. તમે આ પહેર્યો, ધોતિયું પહેર્યો હોય,
ડાયાબિટીસ, બીપી, પથરી
તો સમય જ નથી ને હાડકા પગના બધા કમર
કાંઈ વાંધો. ઘી નહીં ખાવાનું, કાચું દૂધ નહીં પીવાનું, હિંગ ખાતી રહેવાની.
આંખમાં અને પાણી પથરી, ડાયાબિટીસ.
સમજી ગયા કે નહીં? મેં શું કીધું? બિલકુલ ખટાશ નહીં ખાવાની, દૂધ નહીં ખાવાની, ઘી નહીં ખાવાની,
થઈ ગયો.
કાંઈ નહીં, બંધ કરી દેવાનું. દૂધ પીવાનું ગરમ કરેલું. હાથ બે સીધા કરો આમ, બસ એમનેમ રાખજો, ધ્રુજવા ન જોઈએ. હા, બિલકુલ ધ્રુજવા ન જોઈએ, એમનેમ તમારા મનથી. હા બોલ. શું? હા જોયો કે 60,000 રૂપિયા પાલાના. મેં કીધું હોય. હા, સ્થિર રાખો એમનેમ, બે હાથ આગળ આગળ રાખો સીધા, એકદમ કડક.
હલવા ન જોઈ, હલશો તો હરફ આવશે નીચેથી, પછી કહેતા નહીં મને. હલવા જોઈ જ નહીં, તમારા મન ઉપર કંટ્રોલ કરો. આ સ્થિરતા છે મન ઉપર, એટલે દુઃખ ન લગાડજો. મન ઉપર કંટ્રોલ કરે એટલે કાંઈ ન થાય. દવા તો આપશું તમે, પણ મન છે એ નબળું પડી જાય એટલે આવું બધું થાય.
હાલો ભાઈ, આવી જાઓ તમે.
મન નબળું પડી જાય એટલે ખોટા ખોટા વિચાર આવે, એવી બધી વસ્તુ થઈ શકે છે.
એને હું તો પીવાનું કીધું કુંવારી મછલીનું શાકમાં ગાળી અને પછી તમારે છે તમારે
ચાલો દવા લઈ જાઓ કંપની. હા,
હા ભાઈ, જીભ પકડે.
અહીંથી આપી એમાં
ઊભો થઈ ગયા. હા
નાની ચમચી પાવડર નાખી ઉકાળી.
બોલો સીતારામ, રાધેશ્યામ, મજામાં? વાંધો નહીં, આને ટીપા આપશે એટલે જીભ એની ખુલી જશે.
ખાવા પીવાનું ગળપણ નહીં ખાવા દેવાનું બહુ.
બેસી જાઓ નીચે ભાઈ.
પછી આથાવાળી વસ્તુ છે, અથાણા
ઈ
કઈ વસ્તુ
બતાવી ને અહીંયાથી શું હોય?
બંધ કરી દો ત્યારે
લગાડો દવા.
અથાવાળી વસ્તુ, અથાણા,
ચાઇના બંધ કરતા અહીંયાથી
શું છે?
મરચાં.
પથરી માટે અમારું આ પાણી બહુ સુપર કામ કરે છે. તમે જોજો વિડીયા, કેટલાની પથરી નીકળી ગઈ.
આમાંથી સવાર સાંજ બબે ચમચી પીવાની છે તમારે. આમાંથી, હા, લખેલું છે. આમાંથી સવાર સાંજ એક એક ચમચી પીવાની છે અને આમાંથી સવાર સાંજ બે બે ચમચી તમારે પીવાની છે. પછી આ તો એ ગાળીને ગાળવાનું, પણ સાકરનું
કેટલા દિવસ પીવાનું?
પીવાનું.
જે તકલીફ હોય.